મહેમદાવાદ તાલુકાનું હલધરવાસ એક વિસ્તાર છે, જ્યાં સર્વ સમાજ સેનાની આપણી જે ટીમ છે, યુવા મિત્રો છે, એ કામ કરે છે આપણા માટે. અને કહ્યું ને કે આપણે જ્યારે આપણી પાસે ભોજનના દાતા નથી ત્યારે ચોક્કસથી આજે દાતા બન્યા છે. શું કહેશો?
તો બાપુ, તમે આ કાર્ય કરો છો એ ખૂબ સુંદર છે. અમને બધા મિત્રોને ગમ્યું છે અને બધા મિત્રોને વાત કરી કે ભાઈ, આપણા બાળકો સારું કામ કરી રહ્યા છે, તો ચલો ફૂલની ફૂલની પાકડી યોગદાન આપીએ. તો બધા મિત્રોએ આપ્યું છે ત્યાં, બરાબર.
વાહ,
અને દર મહિનાની 16 તારીખે તો આ પ્રભાતસિંહ.
અચ્છા, દર મહિનાની 16 તારીખે હલધરવાસ ટીમ તરફથી યોગદાન મળવાનું છે. વાહ
અને જો પ્રભાતસિંહ જીવશે ત્યાં સુધી મળશે અને પછીથી મારા મિત્રો પણ સપોર્ટ કરશે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. પ્રભાતસિંહ જ્યાં સુધી જીવશે ત્યાં સુધી યોગદાન મળતું રહેશે.
16 તારીખ ફિક્સ જ, બરાબર.
વાહ, દર મહિનાની 16 તારીખ ફિક્સ.
વરસાદ
વરસાદ પડશે તો પણ, ધરતીકંપ થાય તો.
ધરતીકમ થશે તો બી હશે, બરાબર.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ, ખૂબ સરસ ભાઈ.
એટલું બાપુનું કામ 100% સારું છે એમ, બરાબર છે.
શું નામ તમારું?
ભાવેશપુરી, હલધરવાસ.
મહેશભાઈ, કઈ ના છો? હલધરવાસ. તમારું નામ?
લક્ષ્મણભાઈ ડાભી, ગોડાલી.
કઈ ના છો તમે? ગોડાલી.
પ્રવીણભાઈ ઝાલા, પથાવત.
પથાવત.
સંદીપભાઈ હલધરવાસ.
સંદીપભાઈ હલધરવાસ.
ખોડાભાઈ ઝાલા, કલેસર.
કયું ગામ?
કલેસર.
કલેસર.
લાલસિંહ ઝાલા, પથાવત.
પથાવત.
રમેશ એમ ઝાલા, હલધરવાસ.
હલધરવાસ. સો અમારી પૂંજી કહેવાય કે કહે છે ને કે મહિપતસિંહ તમે જે કામ કરો છો એ કઈ અસર થાય છે, તો સીધું દિલમાં અસર થાય છે બધાને. અને આજ અમારી તાકાત છે, આજ અમારી શક્તિ છે કે જે અમારા જે શબ્દો છે કે અમારી જે કામ કરવાની પેટર્ન છે, અમે જે વેથી કામ કરીએ છીએ એ લોકોને અસર કરે છે. અને કોઈ પણ સંબંધ ના હોવા છતાં એક લાગણીના સંબંધથી ને કામના સંબંધથી આવા હજારો યુવા મિત્રો જે અમને મદદ કરતા રહ્યા છે, સપોર્ટ આપતા રહ્યા છે, અને એટલે જ અમારો ઉત્સાહ દિવસે દિવસે વધતો જાય છે. તો તમે પણ આવી રીતે અમારા સહભાગી થઈ શકો છો. અને
અને હું તો ખાસ કહું છું કે ગુજરાતના દરેક ગામડામાં કોઈ આવો જવાબદારી વ્યક્તિ બનાવો. પૈસા વાળા બહુ લોકો પડે, બરાબર છે, પણ લોકો અમુક આવી શકતા નહીં, પણ મારા જેમ કોઈક જવાબદારી ઉપાડો.
સાચી વાત છે, દરેક ગામની અંદર એક વ્યક્તિ જવાબદાર વ્યક્તિ બની જાય, દરેક તાલુકામાં એક વ્યક્તિ આપણો સર્વ સમાજ સેના માટે કામ કરવા જો તૈયાર થઈ જાય, નાનું નાનું કલેક્શન 50-100 રૂપિયા ભેગા કરીને જેમ 15,650 રૂપિયાનું સહયોગ આ આખી ટીમે એકત્રિત કરીને આપણા આજના ભોજન માટે સહભાગી થયા છે. સો તમારો ખૂબ ખૂબ આભાર.
અને આપણી આ ટીમની અંદર પોલીસ મિત્રો પણ છે, સરપંચ માણસો પણ છે, બરાબર.
અચ્છા, વાહ, ખૂબ સરસ.
એટલે બહુ સારા મિત્રો.
પોલીસ મિત્રો પણ છે, સરપંચ મિત્રો પણ છે, ઘણા બધા લોકો આ 15,650ની અંદર સહયોગ આપનારા છે. એ દરેક વ્યક્તિનો અમે આભાર માનીએ છીએ કે તમે અમારા જે મિત્ર છે એમને યોગદાન જે આપ્યું છે એ યોગદાન અહીંયા આગળ પ્રભાતસિંહ પહોંચાડ્યું છે. અને પ્રભાતસિંહ ખૂબ સારું કામ કરી રહ્યા છે, તો એમને સહભાગી થતા રહેજો. અને હલધરવાસ વિસ્તાર અને મહેમદાવાદ વિસ્તારના જેટલા બી લોકો અમારા ટીમ સાથે જોડાવા માંગે છે એ અમારા પ્રભાતસિંહનો નંબર તમારો કહી દો, મોબાઈલ નંબર.
મારો નંબર છે 9586809117, પ્રભાત ઝાલા, હલદરવા.
વાહ, તો ચોક્કસથી તમે આ નંબર પર સહયોગ કરતા રહેજો. અને પ્રભાતસિંહ દર મહિનેની 16 તારીખે અમારા સંકુલની અંદર યોગદાન આપવા આવવાના છે. તો ખૂબ ખૂબ આભાર તમારો.
અને ફેસબુક આઈડીમાં પ્રભાત ઝાલા સર્ચ મારશો એટલે આવી જશે, 10,000 ફોલોવર.
પ્રભાત ઝાલા, 10,000 ફોલોવર્સ પણ છે.
હા,
વાહ, ખૂબ સરસ ભાઈ, thank you મારા ભાઈ, ખૂબ ખૂબ આભાર.
અને આ ફોલોવર વધવાનું કારણ ભાઈ પછી, હા, મેં પછીના વિડીયો જોયા, વિડીયો શેર કર્યા, બરાબર.
શું વાત છે, કેવી રીતે? અચ્છા
અને 2-3 એપિસોડમાં 104, 105 એમાં મેં વાત બી કરી.
અચ્છા
અને મારું એક બેંકનું એના માટે સાહેબ ખૂબ ખૂબ ધન્યવાદ પહેલાં તો મારું કે બેંકમાં મારા 5 લાખ રૂપિયા ફસાયા હતા.
અચ્છા. બેંકમાં 5 લાખ તમારે ફસાયા હતા.
105 એપિસોડમાં મેં વાત તમારી જોડે.
105 એપિસોડમાં જો વાત કરી તમે.
હા, બાપુએ મને કહ્યું 1 લાખ ટકા પૈસા તારા મળી જશે, બરાબર.
પછી
બેંકમાં ગયો, બાપુનું નામ દીધું, પૈસા 10 દિવસ 50-50 હજાર ઉપડ્યા, પણ પૈસા મળી ગયા, બરાબર.
વાહ વાહ ભાઈ વાહ, કામ થઈ ગયું.
110% કામ થઈ ગયું.
વાહ, ખૂબ સરસ. તો બાપુ બોલેગા એપિસોડની આ તાકાત છે કે લોકોના કામ થઈ રહ્યા છે અને એટલે જ અમારા સાથે લોકો લાગણીથી જોડાય છે. અને ધન્યવાદ, thank you Prabhatbhai આજના ભોજનના દાતા બનવા માટે. Thank you, ખૂબ ખૂબ આભાર. સમગ્ર ટીમનો અમે બહુ આભાર માનીએ છીએ. બસ દર મહિને આવતા રહેજો ભાઈ, હા ને? વાહ ભાઈ વાહ. તો આ પ્રભાત ઝાલાની આઈડી છે, પ્લીઝ કેમેરામેન ઝૂમ કરજો. પ્રભાત ઝાલાની આઈડી છે, બધા મિત્રો અમારા ફોલો કરતા રહેજો. ખૂબ સારું કામ કરી રહ્યા છે. શિક્ષણ કલ્યાણ સંકુલ આપણું બોર્ડ મારેલું જ છે અને 50 50 100 100 રૂપિયા એકત્રિત કરીને 16,000 રૂપિયા જેટલી રકમ સંકુલની અંદર આજે એમને દાન સ્વરૂપે આપી છે. Thank you મારા ભાઈ. સો શેર કરતા રહેજો. હવે આપણે ઈશાન આપીએ પાછા.
सपन, कुछ बोलना चाहोगे?
नहीं।
क्यों नहीं?
कोई शब्द ही नहीं है।
कोई शब्द नहीं, लेकिन शब्द क्यों नहीं? इतने सारे तो वो शब्द हैं हमारे पास।
मगर क्या बोलूं?
मगर क्या बोलूं?